નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યુઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ ગોત્રી હરિનગર ચાર રસ્તા નજીક આવેલા ઇસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથજીની ચુમ્માલીસમી જળયાત્રા સ્નાન વિધિ, ભોગ અર્પણ વિધિ તથા મહાઆરતી યોજવામાં આવી. આજરોજ ગોત્રી હરિનગર ચાર રસ્તા નજીક આવેલા ઇસ્કોન મંદિરમાં રથયાત્રા પૂર્વે જેઠ સુદ પૂનમને બુધવારના રોજ સવારે ધાર્મિક અને શાસ્ત્રોક્ત પરંપરા મુજબ ભગવાન જગન્નાથજીની જળયાત્રા સ્નાનયાત્રા વિધિ કરવામાં આવી હતી. સવારે નિજ મંદિરેથી ભગવાન જગન્નાથજી, ભાઈ બલરામજી તથા બહેન સુભદ્રાજીને વાજતે ગાજતે મંદિર પરિસરમાં બનાવવામાં આવેલ મંડપ ખાતે બિરાજમાન કરાવવામાં આવ્યા હતા. હજારો ભક્તોની ઉપસ્થિતિમાં હરે રામા હરે કૃષ્ણના ભજન વચ્ચે ભગવાન જગન્નાથજીને એક હજાર બસો પચાસ જેટલા વ્યંજનોનો ભોગ અર્પણ કરવામાં આવ્યો હતો તથા મહાઆરતી કરવામાં આવી હતી. ત્યારબાદ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીની સ્નાનયાત્રા વિધિ કરવામાં આવી હતી. સ્નાનયાત્રા બાદ ભગવાન જગન્નાથજી ચૌદ દિવસ ક્વોરન્ટાઇન થઈ જશે અને અષાઢ સુદ બીજ એટલે કે તારીખ સત્યાવીસ જૂનના રોજ અષાઢી બીજ નિમિત્તે સ્ટેશનથી રથયાત્રામાં બિરાજમાન થઈ નગરચર્યાએ નીકળશે, જેમાં સૌપ્રથમ સાધુ સંતો દ્વારા વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ભાજપના શહેર પ્રમુખ doctor Jayprakash Soni, mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, ભથ્થુભાઈ, મ્યુનિસિપલ કાઉન્સિલરો, ઉદ્યોગ જગતના લોકો, ધાર્મિક અને સામાજિક અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા અને આ સ્નાન યાત્રાનો લાભ લીધો હતો.
જે વર્ષોથી રથયાત્રાનું આયોજન કરવામાં આવે છે. આપણે સૌ જાણીએ છીએ કે આમ તો ભક્તો રોજે રોજ ભગવાનના દર્શન કરવા, તેમના આશીર્વાદ પ્રાપ્ત કરવા મંદિરે જતા હોય છે, પરંતુ રથયાત્રાનો પવિત્ર પાવન અવસર કે જ્યારે ભગવાન પોતે ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી સાથે શહેરના રાજમાર્ગો પર પોતાના આ ભાવિક ભક્તોને પોતાના આશીર્વાદ સમૃદ્ધિનો વૈભવ અર્પણ કરવા નીકળતા હોય છે, ત્યારે વડોદરા શહેરના ઇસ્કોન ટેમ્પલ ખાતે તેના દસથી પંદર દિવસ પહેલા આ મંદિરમાં વિવિધ પ્રકારના ભગવાનના પૂજન, અર્ચન અને ભક્તિના આયોજન થતા હોય છે. જે સંદર્ભે આજ રોજ ભગવાનની સ્નાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મેં મારા પતિ નીરજ સોની સાથે ભગવાન શ્રી જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલરામજીના સ્નાન કરવાની મને તક મળી છે. ત્યારે હું આ મંદિરના મહંત એવા નિત્યાનંદ સ્વામીજી પ્રભુજીનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરું છું. સાથે સાથે આવનાર રથયાત્રા રથયાત્રાના પવિત્ર
ભગવાન જગન્નાથજીની ચુમ્માલીસમી રથયાત્રા વડોદરા શહેરમાં આવી રહી છે. ઇસ્કોન વડોદરા દ્વારા આજે ભગવાન જગન્નાથજી, બલદેવ, સુભદ્રાજીનું સ્નાન યાત્રાનું આયોજન દર વર્ષની જેમ આ વર્ષે પણ કરવામાં આવ્યું છે. આવનારા દિવસોમાં સત્યાવીસ તારીખે વડોદરા શહેરમાં ઇસ્કોન મંદિર દ્વારા ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે, એ પહેલાંની આ વિધિ છે. અને આજે ભગવાનને સ્નાન યાત્રા કરાવી અને કપાટ બંધ કરી દેવામાં આવશે અને પંદર દિવસ પછી ભગવાન ફરીથી કપાટ ખુલશે એટલે વડોદરા શહેરના નગરજનોને, ભક્તજનોને દર્શન આપવા માટે નીકળશે.
આજે વર્ષોથી ચાલતી પ્રણાલિકા મુજબ ઇસ્કોન મંદિર ખાતે ભવ્ય સ્નાન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને મારા માટે આ ખાસ ખાસ બાબત એ છે કે બે દિવસ પહેલાં જ પુરી ખાતે જગન્નાથજીના દર્શન કરી અને હું આવ્યો હું ત્યારે આ સ્નાન યાત્રામાં જોડાઈ અને હું મારી જાતને ધન્ય સમજુ છું. આવનારી સત્યાવીસમી તારીખે વડોદરામાં જ્યારે મોટી સંખ્યામાં લોકો જોડાશે અને રંગે ચંગે ભગવાન જગન્નાથજી જ્યારે યાત્રામાં નીકળવા જઈ રહ્યા છે, ત્યારે હું સર્વે વડોદરાવાસીઓને આ રથયાત્રામાં જોડાવા માટે એક વિનમ્ર અપીલ કરું છું.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.